મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે જેઠ વદ છઠના દિવસે જો તમે આ ઉપાય કરી લીધો તો તમે રાતોરાત જ કરોડપતિ થઈ જશો અને તમારા ઘરમાં પૈસા ક્યારે ખૂટી નહીં શકે. તમારા પૈસાની તિજોરી હંમેશા ભરેલી રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, છઠના દિવસે ઘણા લોકો માનતા રાખતા હોય છે અને આ દિવસે ઘણા લોકો અવનવા વાસ્તુને લગતા ઉપાય કરતા હોય છે. પણ મિત્રો, માણસોના બધા જ દિવસો સરખા નથી હોતા. ક્યારેક માણસ દુઃખોથી સાવ હારી જાય છે. તે એવું વિચારવા લાગે છે કે તે દુનિયાના સાવ કમનસીબ લોકો છે. પણ મિત્રો, આપણે આવી જીવનની મુશ્કેલીઓથી હારી ન જવું જોઈએ. વ્રત, વૈકલ્પ, પૂજા પાઠ અને અમુક ઉપાય છે કે જે તમને આ બધી મુશ્કેલીઓમાંથી બહાર લાવી શકે છે. મિત્રો, ઘણીવાર અમુક નાની નાની વસ્તુઓ કે જે આપણે નજરોની સામે જ થતી હોય છે અને તેનો આપણે ઉપયોગ પણ કરતા હોય છે, તો તેનો ઉપાય કરીને પણ આપણે આ બધી મુશ્કેલીઓમાંથી બહાર આવી શકીએ છીએ. પણ મિત્રો, આપણને તે ઉપાય વિશે ખબર નથી હોતી. આમ જોઈએ તો પૈસા ખર્ચ્યા વિના જ રોજ ઉપયોગ થવાવાળી વસ્તુઓથી આપણે ઘણી બધી વસ્તુઓનું સમાધાન લાવી શકીએ છીએ. એટલે કે મિત્રો, જો આપણા ઘરમાંથી લક્ષ્મી જતી રહી છે અને આપણા પરિવારનો ધંધો સારો નથી ચાલતો તો આ ઉપાયને કરવાથી આપણે તરત જ ધનવાન બની જઈશું. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, આપણે દરરોજ આપણા ખાવામાં લાલ મરચાનો ઉપયોગ તો જરૂર કરીએ છીએ. મરચું છે એ આપણા ખાવાનો સ્વાદ બહુ સારો બનાવી દે છે. મિત્રો, લાલ મરચું છે એ ખાલી રસોડામાં જ નહીં પણ તે ઘણી બધી વસ્તુઓ માટે ઉપયોગ થાય છે. મિત્રો, લાલ મરચાનો ઉપયોગ કરીને ઘણા લોકો એ પોતાની સમસ્યાનું સમાધાન મેળવી લીધું છે. મિત્રો, આ મરચાના ઉપાયથી તમે તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તાને ખોલી શકો છો. જો તમે બહુ મહેનત કરો છો પણ તેમ છતાં તમારા ઘરમાં પૈસા ટકતા નથી, તો મિત્રો, તમારે આ લાલ મરચાનો ઉપાય જરૂર કરવો જોઈએ કે જેથી કરીને તમે રૂપિયાવાળા બની શકો. તેની સાથે જ જો તમારી ઉપર પૈસાનો બહુ દેવું થઈ ગયું છે અને તમે ઘણી બધી મહેનત કરો છો તેમ છતાં પણ તમે દેવામાંથી બહાર આવી શકતા નથી, તો મિત્રો, તમારે આજે છઠના દિવસે આ લાલ મરચાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ કે જેથી કરીને તમે આ બધી મુશ્કેલીઓમાંથી બહાર આવી શકો. મિત્રો, તમે વિશ્વાસ રાખજો કે જો તમે આજે છઠના દિવસે આ લાલ મરચાનો ઉપાય કરી લીધો તો હકીકતમાં તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, જીવનમાં આવતી સમસ્યાઓ માટે ક્યારેક વાસ્તુ દોષ અથવા અન્ય જ્યોતિષીય કારણો હોય છે.
આવી સ્થિતિમાં જ્યાં સુધી તે સમસ્યાના ઉકેલ માટે યોગ્ય ઉપાય ન લેવામાં આવે ત્યાં સુધી તેનો અંત આવતો નથી. ઘરમાં આ સમસ્યાઓ આવવાનું કારણ પણ નકારાત્મક ઉર્જા માનવામાં આવે છે. ઘણા લોકો આંખની ખામીને આ સમસ્યાઓનું કારણ માને છે. જ્યોતિષમાં લાલ મરચાના કેટલાક એવા ઉપાય જણાવવામાં આવ્યા છે જેને કરવાથી જીવનની ઘણી સમસ્યાઓ દૂર થઈ શકે છે. આથી મિત્રો, આ લાલ મરચાનો ઉપાય જરૂર કરજો. આ ઉપાય છે તમારી સમસ્યાને જિંદગીમાંથી હંમેશા માટે દૂર કરી દેશે. મિત્રો, ઘણીવાર એવા દુશ્મનો સાથે આપણો ભેટો થઈ જાય છે કે જે આપણા જ હોય છે, પણ તે ઈર્ષાથી તે આપણા દુશ્મન બની જાય છે. આપણી સામે તો તે સારી સારી વાતો જ કરતા હોય છે, પણ તે વ્યક્તિ પાછળથી આપણું ખરાબ ઈચ્છતા હોય છે. તો મિત્રો, આ લોકોની નકારાત્મક અસર છે આપણી ઉપર પડતી હોય છે, આથી જ આપણું વધારે નુકસાન થવા લાગે છે. મિત્રો, આવા વિરોધીઓથી જો તમારે છુટકારો મેળવવો હોય તો તમારે આજે છઠના દિવસે આ લાલ મરચાનો ઉપાય જરૂર કરવો જોઈએ. મિત્રો, ઉપાય છે તમારા માટે બહુ ઉપયોગી છે, કારણ કે મિત્રો, આ મરચાના ઉપાયના અનેક ફાયદા છે. જો તમારા ઘરમાં ગરીબી ઘર કરી ગઈ છે અને તમારે પૈસાની કમી છે તો મિત્રો, આજે છઠના દિવસે આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આ ઉપાયમાં તમારે સૌથી પહેલા 5 લાલ મરચાં લેવાના છે અને દુશ્મનનું નામ લઈને પોતાના માથા ઉપરથી મરચાંને ઉતારી લેવાના છે અને ઘરની બહાર દૂર ખાડો ગાળીને એ મરચાં તમારે દાટી દેવાના છે. તેની સાથે જ મિત્રો, તમારે એ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે આ ઉપાયને કરો છો તો ત્યારે તમને કોઈ જોવે નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને જ્યારે તમે પાછા આવો છો તો તમારે પાછળ જોવાનું નથી. મિત્રો, આ ઉપાય આમ તો સાવ આસાન લાગે છે, પણ આ બહુ અસરદાર ઉપાય છે. મિત્રો, આ મરચાનો ઉપાય છે તમારા જીવનમાંથી દુશ્મનને ભગાડે છે. જો તમારા ઘરના કોઈ વ્યક્તિ પર કોઈની ખરાબ નજર પડી હોય તો તેના માટે લાલ મરચાનો ઉપાય કરવો ફાયદાકારક છે. આ માટે મુઠ્ઠીમાં 7 લાલ મરચાં લો અને તેને 7 વખત સીધા ક્રમમાં અને 7 વખત ઉલટા ક્રમમાં દેખાતી વ્યક્તિના માથા પરથી દૂર કરો. ત્યારબાદ સાતે મરચાને આગમાં નાખો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આંખના તમામ પ્રકારના દોષ દૂર થાય છે. એની સાથે જ મિત્રો, જો તમે આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ક્યારેય ગરીબી પણ નહીં રહી શકે. તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે. મિત્રો, આ લાલ મરચું છે અનેક પ્રકારની મુશ્કેલીમાંથી આપણને બહાર લાવી શકે છે. મિત્રો, જો તમે કોઈ ઇન્ટરવ્યૂમાં અથવા તો શુભ કાર્યમાં જતા હો તો મિત્રો, ઘરના ઉંબરામાં 5 લાલ મરચાંને મૂકી દેજો. પછી તમે ઘરેથી જ્યારે નીકળો છો તો એ મરચાં જ્યાં મૂકેલા છે તેને ટપીને ચાલજો, પછી તમને બધા જ કાર્યમાં સફળતા મળશે.
જો તમે કોઈ પણ કાર્ય કરો છો તો તેમાં તમને બાધા આડી આવે છે તો તમારે આજે છઠના દિવસે આ ઉપાય જરૂર કરવો જોઈએ તથા આજના દિવસે આ ઉપાય છે અવશ્ય કરજો. મિત્રો, આજે રાતે સૂતા પહેલા એક ગ્લાસમાં પાણી લઈ લેજો, એ ગ્લાસમાં સુકાયેલા લાલ મરચાના બી નાખી દેજો અને જ્યારે તમે રાતે સૂવો છો તો તે ગ્લાસને પોતાની પથારીની બાજુમાં અથવા તો પથારીની નીચે રાખવાનો છે. પછી જ્યારે તમે સવારે ઉઠો છો તો તે ગ્લાસને લઈને પોતાના માથેથી 7 વાર ઉતારી લેજો. પછી તે પાણીને ઘરેથી થોડાક દૂર જઈને બહાર ફેંકી દેજો અને પછી પાછળ જોયા વિના ઘરે આવી જજો. મિત્રો, આ ઉપાય કરવાથી તમારું નસીબ આખું ચમકવા લાગશે. તમારી ઉપર જો નકારાત્મક અસર હશે તો તે પણ જતી રહેશે, તેમજ તમને બધા જ કાર્યોમાં સફળતા મળવા લાગશે. જો તમારી ઉપર અવનવા વિઘ્નો આવે છે તો એમાંથી પણ તમને છુટકારો મળશે અને તમારો દૃષ્ટિકોણ પણ સકારાત્મક થઈ જશે અને મિત્રો, ધીરે ધીરે તમારા ઘરની ગરીબી પણ દૂર થવા લાગશે. મિત્રો, ઘરમાં જે પણ કંઈ મુશ્કેલી આવતી હોય છે તે આમ જોઈએ તો બધી પૈસાના લીધે જ આવતી હોય છે. તો મિત્રો, જો તમારા પણ ઘરમાં પૈસા સાફ ખૂટવા લાગ્યા છે અને તમારા હાથમાં પૈસા નથી ટકતા તો મિત્રો, આ ઉપાય તમે જરૂર કરી લેજો. મિત્રો, સાથે લાલ મરચાને કોઈ પણ સ્વચ્છ કપડામાં બાંધી લેજો અને મિત્રો, લક્ષ્મી માતાનું નામ સ્મરણ કરીને એ 7 લાલ મરચાની પોટલીને તમારી પૈસાની તિજોરીમાં મૂકી દેજો. આવું કરવાથી મિત્રો, તમારી તિજોરીઓ ક્યારે પણ ખાલી નહીં થાય, બધી જ બાજુથી તમારી તિજોરીમાં પૈસા આવતા રહેશે. મિત્રો, હવે વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરી દેજો અને જો તમે આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જો તમને લાગે છે કે જો તમારા દુશ્મનો છે તમારી પાછળ તમારી ખરાબ વાતો કરે છે તો મિત્રો, આજે છઠના દિવસે રાતે 5 લાલ મરચા લેવાના છે, તેની સાથે જ 5 તલ લેવાના છે અને તેની સાથે થોડું તો મીઠું લેવાનું છે. અને મિત્રો, આની સાથે જો તમારા દુશ્મનોનું નામ લઈને પોતાના માથા ઉપરથી 7 વાર ઉતારી લેવાનું છે અને પછી ઘરેથી બહાર જઈને દૂર તેને ફેંકી દેજો. આથી તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. અને મિત્રો, બીમારીઓથી જો તમારે છુટકારો મેળવવો હોય તો પણ આ લાલ મરચું તમને કામ આવે છે. તમારે 7 લાલ મરચાં અને એક ફટકડી અને કાળા તલ એક કટોરીમાં લઈ લેવાના છે. પછી આ કટોરીને તમારે તે બીમાર માણસ પાસે રાખી દેવાના છે. મિત્રો, આ ઉપાય છે આજુબાજુની બધી જ નકારાત્મક અસરને દૂર કરે છે. દર 10 દિવસે આ કટોરીમાં રાખેલી વસ્તુઓને બદલવાની છે.
મિત્રો, જ્યાં સુધી તે માણસો સાજો ન થાય ત્યાં સુધી આ ઉપાય કરવાનો છે. આ ઉપરાંત મિત્રો, 5 મરચાને એક પોટલીમાં બાંધીને પણ તે બીમાર માણસના ઓશિકા નીચે મૂકી દેવાની છે અને પછી સવારે તે 5 મરચાને વહેતા પાણીમાં નાખી દેવાના છે. આથી આ સ્વાસ્થ્યને લગતી સમસ્યાને દૂર કરી દેશે. મિત્રો, જો તમે લેણામાં ડૂબી ગયા છો અને એ લેણું તમારાથી પૂરું જ નથી થતું તો મિત્રો, તમારે આ દેવામાંથી બહાર નીકળવા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, સવારે તમે વહેલા જ્યારે જાગો છો ત્યારે સૂર્યનારાયણ દેવને એક લોટો ચડાવવાનો છે. એ સૂર્યદેવના જળમાં લાલ મરચાના 21 બી નાખી દેવાના છે. મિત્રો, આવું તમારે 21 દિવસ સુધી કરવાનું છે. જો તમે ઉપાય છે 21 દિવસ સુધી ન કરી શકો તો તમારા ઘરના બીજા સભ્યો પણ કરી શકે છે. અને જ્યારે પણ તમે સૂર્યદેવને જળ ચઢાવો છો ત્યારે તમારે તમારી સમસ્યા સૂર્યદેવને કહેવાની છે. તો તમે જાતે જ જોઈ શકશો કે ધીરે ધીરે તમારું દેવું છે પૂરું થઈ જશે. જો કોઈની પાસે પૈસા ખૂટી ગયા છે તો તેની પાસે પણ પૈસા આવવા લાગશે. તેમજ જો મિત્રો, આજના દિવસે આ લીંબુનો ઉપાય અવશ્ય કરજો. જો તમને મહેનત કર્યા પછી પણ બિઝનેસમાં સફળતા ન મળી રહી હોય તો શનિવારે ઓફિસ કે દુકાનની 4 દિવાલોને લીંબુથી સ્પર્શ કરો. આ પછી લીંબુના 4 ટુકડા કરો અને ચારેય દિશામાં એક એક ટુકડો ફેંકી દો. આ ઉપાય કરવાથી નકારાત્મક ઉર્જા ખતમ થઈ જશે અને વ્યક્તિનો વેપાર સરળતાથી ચાલવા લાગશે. તેમજ જો મિત્રો, જો તમે દરેક વળાંક પર નિષ્ફળતાનો સામનો કરી રહ્યા છો તો નસીબ અજમાવવા માટે લીંબુ લો અને તેને તમારા માથા પર 7થી વાર ઉતારી લો. આ પછી આ લીંબુના 2 ટુકડા કરો અને આ ટુકડાઓને દૂર જગ્યાએ ફેંકી દો. જમણા હાથનું લીંબુ ડાબી તરફ અને ડાબા હાથનું લીંબુ જમણી તરફ ફેંકી દો. એ પછી સીધા ઘરે આવો. આ ઉપાય કરવાથી વ્યક્તિનું સૂતેલું નસીબ જાગી જશે. તેમજ જો તમને તમારા કામમાં સફળતા ન મળી રહી હોય તો સવારે એક લીંબુ લો અને તેમાં 4 લવિંગ નાખી દો. આ પછી કોઈ પણ હનુમાન મંદિરમાં જઈને હનુમાન ચાલીસાનો પાઠ કરો, હનુમાન મંત્રનો જાપ કરો અને હનુમાનજીની પ્રાર્થના કરો. આ ઉપાય કરવાથી વ્યક્તિને નોકરી સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તેમજ જો મિત્રો, તમારે ધંધા રોજગારની સમસ્યા છે અને તમારો ધંધો સારો નથી ચાલતો તો મિત્રો, તમારે માટીના 3 દીવડા લેવાના છે. એ દીવામાં પીળા સરસવ, કાળા તલ રાખવાના છે અને મિત્રો, બધા જ દીવડામાં એક એક લાલ મરચું મૂકી દેવાનું છે. પછી આ વસ્તુને તમારે પોતાના ધંધાના સ્થળ ઉપર મૂકી દેવાનું છે. મિત્રો, આજે છઠના દિવસે આ ઉપાય કરવાથી તમારા કામકાજમાં જે પણ બાધા આવે છે એ બધી જતી રહે છે અને પછી તમારો ધંધો પણ સારો ચાલવા લાગશે. મિત્રો, આની સાથે જ તમે એક ઉપાય અવશ્ય કરજો.
કે લાલ મરચાના 21 દાણા લઈને એક પાણીમાં નાખીને પોતાના માથા ઉપરથી 7 વાર ઉતારી લેજો અને પોતાનાથી દૂર ફેંકી દેજો. આનાથી તમને ઘણો બધો ફાયદો થશે અને તમારા બધા જ કાર્યો નિર્વિઘ્ન રીતે પૂરા થવા લાગશે. મિત્રો, સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે આ લાલ મરચું છે બહુ ફાયદાકારક નીવડે છે અને આના પરિણામો પણ આપણને જલ્દી મળે છે. લાલ મરચું છે એ નજર ઉતારવા માટે પણ કામ આવે છે. જો તમારા ઘરમાં કોઈ નાનું બાળક અથવા તો કોઈ ઘરના સભ્ય નજર દોષથી હેરાન થતો હોય તો તમારે 3 લાલ મરચાં લેવાના છે અને એ મરચાને તમારે એ માણસના માથા ઉપરથી 3 વાર ઉતારીને ચૂલામાં નાખી દેવાના છે. આથી મિત્રો, તેની ઉપર લાગેલી નજર પણ ઉતરી જશે. તે માણસ ઉપર જેટલી પણ ખરાબ અસરો થઈ છે એ બધી જ જતી રહી છે. મિત્રો, જો તમારા ઘરમાં અથવા તો તમારા ઘરના લોકો છે એ વારે વારે બીમાર પડે છે તો મિત્રો, કોઈ પણ શનિવારની રાતે 7 લાલ મરચાં, થોડા કાળા તલ અને જાયફળ અને 2 ફટકડી લઈને તમારે એક પોટલી બનાવવાની છે. પછી એને પોતાના ઘરમાં મૂકી દેવાની છે. પછી જ્યારે તમે સવારે બહાર નીકળો છો ત્યારે તમારે ભગવાનનું ધ્યાન કરવાનું છે. અને મિત્રો, આ પોટલીને કોઈ પણ પીપળાના ઝાડની નીચે આ દાટી દેવાની છે અને જ્યારે તમે પાછા ફરો છો ત્યારે તમારે પાછળ જોવાનું નથી. આ ઉપાય કરવાથી તમારા શરીરની બધી જ બીમારી છે એ દૂર થઈ જશે. મિત્રો, ઘણીવાર અચાનક આપણો ખરાબ સમય આવવા લાગે છે. કોઈનો ધંધો સારો ચાલતો હોય તો તે પણ બંધ થવા લાગે છે. જો કોઈની દુકાન સારી ચાલતી હોય તો તે પણ સારી ચાલતી બંધ થઈ જાય છે. ઘણીવાર લોકો પોતાના ઘરની બહાર કે દુકાનોમાં લીંબુ મરચાં લટકાવતા હોય છે. ખાસ કરીને કોઈ પણ નવી કાર્યની શરૂઆતમાં લીંબુ પર 5 કે 7 મરચાં લટકાવવાનું શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘર કે બિઝનેસ ખરાબ નજર દોષથી બચાવી શકાય છે. તંત્રમંત્રો અને યુક્તિઓમાં તેનો વિશેષ ઉપયોગ થાય છે. જો કે ઘણા લોકો આ ટ્રીકને અંધશ્રદ્ધા પણ માને છે. લીંબુ મરચાની યુક્તિઓ જ્યોતિષમાં ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે લીંબુની ખટાશ અને મરચાની તીખાશ માણસને ખરાબ નજરથી બચાવે છે. સનાતન ધર્મના લોકો માટે ખરાબ નજર, નકારાત્મક ઉર્જા, કાળો જાદુ વગેરેનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે જ્યારે પણ આ વસ્તુઓનો પ્રભાવ હોય છે તો એમના જીવનમાં સફળતા મળતી નથી. એ ઉપરાંત એને શારીરિક, માનસિક અને આર્થિક 3 પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ તમામ વસ્તુઓ માટે લોકો અલગ અલગ પ્રકારના ઉપાય પણ અપનાવે છે.
ખરાબ નજરથી બચવા માટેનો સૌથી સરળ અને સામાન્ય ઉપાય છે લીંબુ મરચાં. ધાર્મિક માન્યતા અનુસાર ઘર, દુકાન કે કાર્યસ્થળની બહાર લીંબુ અને મરચાં લટકાવવાથી પરિવાર અને કામકાજ પર ખરાબ નજર નથી આવતી. આ સિવાય લીંબુ અને મરચાંનો ઉપયોગ ખાસ કરીને તંત્રમંત્ર અને યુક્તિઓમાં કરવામાં આવે છે. પરંતુ ઘર કે દુકાનની બહાર લીંબુ અને મરચાં લટકાવતી વખતે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ચાલો જાણીએ લીંબુ અને મરચાં સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો. વાસ્તુશાસ્ત્ર અનુસાર 3, 5 કે 7 મરચાંની સાથે એક લીંબુને ઘર કે દુકાનની બહાર કાળા દોરાથી બાંધવા જોઈએ. આ સિવાય લીંબુને નીચે અથવા વચ્ચે રાખો. શરૂઆતમાં લીંબુનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. ઘરના મુખ્ય દ્વારની મધ્યમાં લીંબુ અને મરચાં લગાવવું શુભ છે, જેના કારણે ત્યાંથી પસાર થતા લોકોની નજર પડશે. તે જ સમયે જ્યારે કોઈ વ્યક્તિ ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તેની નજર તેના પર પડે છે. આનો અર્થ એ થશે કે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ નહીં થાય. આ સિવાય પરિવારના સભ્યોને પણ ખરાબ નજરનો સામનો કરવો પડશે નહીં. તો મિત્રો, આનો ઉપાય કરવા માટે તમારે લાલ મરચાં લેવાના છે, એની સાથે લીંબુ પણ લેવાનું છે. પછી અને કાળા દોરામાં પરોવીને પોતાના દરવાજા ઉપર ટીંગાડી દેવાનું છે. દર શનિવારના દિવસે તમારે આ વસ્તુ બદલવાની છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારી દુકાનમાં અથવા તો તમારા ધંધા ઉપર જે કોઈની ખરાબ નજર લાગેલી હશે તો તે તરત જ ઉતરી જશે, તેમજ તમારો ધંધો છે એ સારો ચાલવા લાગશે અને બધી જ પ્રકારની બાધાઓમાંથી તમે બહાર આવી જશો. તો તમે દરવાજા ઉપર લીંબુ મરચાં બાંધી દેશો તો નકારાત્મક શક્તિ છે તમારા કાર્યસ્થળ ઉપર પ્રવેશી શકતી નથી. આનાથી તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. તેમજ આ વિડીયોમાં જણાવેલ ઉપાય તમે કરશો તો તમે પૈસાવાળા જલ્દી થઈ જશો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.